તો ચાલો બાળકો, જો વાક્ય સાચું હોય તો તમારે બોલવાનું છે યસ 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 અને વાક્ય ખોટું હોય તો નો નો નો. ચાલો, સૌથી પહેલા, હું હાથથી બોલું છું.
No, no, no.
સરસ. ચાલો, તમે બોલો, હું કાનથી સાંભળું છું.
Yes, yes, yes.
સરસ. ચાલો, તમે બોલો, હું નાકથી ખાઉં છું.
No, no, no.
સરસ. ચાલો, તમે બોલો, હું પગથી લેસન કરું છું.
No, no, no.
સરસ. ચાલો, તમે બોલો, હું આંખથી જોઉં છું.
Yes, yes, yes.
સરસ. ચાલો, તમે બોલો, હું હાથથી કામ કરું છું.
Yes, yes, yes.
સરસ. ચાલો, તમે બોલો, હું મોઢાથી સાંભળું છું.
No, no, no.
સરસ. ચાલો, તમે બોલો, હું પગથી ચાલું છું.
Yes, yes.
સરસ. ચાલો, તમે બોલો, હું નાકથી સૂંઘું છું.
Yes, yes, yes.